લોકસભાની ચૂંટણી નજીક આવતા જ સરકારી કર્મીઓના ધરણા. સરકારી કર્મચારીઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર આપશે. વ્યક્તિગત આવેદનપત્ર આપવા કર્મચારી મહામંડળની જાહેરાત. બે સંગઠન દ્વારા અલગ અલગ આંદોલન. રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા ઓનલાઈન આંદોલનની જાહેરાત, જ્યારે કર્મચારીઓ સેલ્ફી અપલોડ કરીને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. મારે જોઈએ જૂની પેન્શન યોજના અને સમાધાન ઠરાવની માંગ કરી રહ્યા છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ફિક્સ પે પગાર અને સાથે સાથે જૂની પેન્શન યોજના જે મુખ્ય માંગ છે, આજે ફરી એક વખત ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો, સેલ્ફી કરવા સેલ્ફી આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. શું વધુ અપડેટ?
જો ચૂંટણી જાહેર થાય તે પહેલા સરકારી કર્મચારીઓ પોતાની માંગણીઓને લઈ લડી લેવાના મૂડમાં હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. અત્યારે હાલ સચિવાલય ગેટ નંબર એક છે એ બંને તરફ આવન જાવન માટે બંધ કરી દેવામાં આવ્યો છે. બે તરફ આંદોલન ચાલી રહ્યા છે. એક તરફ જૂના સચિવાલય ખરું, ત્યાં સરકારી કર્મચારીઓનું ભીડ ત્યાં એકઠી થયેલી છે, તો બીજી તરફ ગેટ નંબર એક ઉપર કર્મચારીઓ છે તે અત્યારે અહીંયા દ્રશ્યો જોઈ શકાય છે. પોલીસ ની સાથે અહીંયા અંદર પ્રવેશવા દેવામાં નથી આવતા, તો બીજી તરફ ગેટ જે છે સચિવાલયમાં પ્રવેશ મેળવવાના એ તમામ ગેટ છે એ પણ અત્યારે હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. દ્રશ્યો તમને સચિવાલયના ગેટના પણ બતાવીશું કે સચિવાલયના દરવાજા છે તે બંધ કરવામાં આવ્યા છે. આ એ જ કર્મચારીઓ છે કે સરકારનું કામ કરતા હોય છે, પરંતુ પડતર માંગણીઓને લઈ અહીંયા પહોંચેલા સરકારી કર્મચારીઓ માટે આ દરવાજા અત્યારે હાલ બંધ કરવામાં આવ્યા છે. જૂની પેન્શન યોજનાની માંગણી સાથે અહીંયા કર્મચારીઓ પહોંચેલા છે. સાથે બે હજાર પાંચની જે મુદ્દા છે કે બે હજાર પાંચ પહેલા લાગેલા કર્મચારીઓને પેન્શન આપવામાં આવે એ તમામ મુદ્દાઓ છે, એ મુદ્દાઓ સાથે અહીંયા આંદોલન માટે પહોંચ્યા છે. બીજી તરફ કેટલાક કર્મચારીઓ જૂના સચિવાલય પર છે, એમની પણ અટકાયત પોલીસે શરૂ કરી છે. ત્યાં પોલીસ એક બાજુ રોકાયેલી રહી, ત્યાં બીજી તરફ સરકારી કર્મચારીઓનું બીજું જે ગ્રુપ છે એ ગેટ નંબર એક ઉપર અહીંયા પહોંચેલું છે અને ગેટ નંબર એક ઉપર પહોંચતા સચિવાલયના દરવાજા અત્યારે પોલીસે બંધ કરવાની ફરજ પડી છે. પોતાની માંગ પૂરી કરવાના સૂત્રોચ્ચાર અહીંયા કરાઈ રહ્યા છે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.